તો ભાઈઓ નમસ્કાર, વિડીયોને તમારું સ્વાગત છે. તો મિત્રો જોઈ લ્યો, ચૈતરભાઈ વસાવાની કેટલા કેટલા લોકો પ્રેમ કરે છે, કારણ કે ચૈતરભાઈ વસાવા ત્યારબાદ કોલેજના મિત્રો કાર્યકર્તા બ્રિજરાજ સોલંકી તે બંને મિત્રો જો ત્યાં ભેગા થયા છે કે મંચમાંથી ભેગા એટલે કે પ્રસાર માટે જેમ એને આયોજન કરવાનું આવ્યું હતું ત્યાં ભેગા થયા છે. અને તેની અંદર એટલી બધી પબ્લિક છે મિત્રો, એની એટલી બધી ડિમાન્ડ વધી ગઈ ને કે એની વાત પૂછોમાં, કારણ કે મિત્રો એટલી બધી પબ્લિક છે ને કે આ બધી પબ્લિક જોઈ જોઈ ચૈતરભાઈ વસાવાના ઘણા બધા કાર્યકર્તા છે અત્યારે, ગોપાલભાઈ ઇટાલિયા, આપણે ત્યારબાદ રાજુભાઈ કરબડા, પ્રવીણ રામ અને અરવિંદ કેજરીવાલની બધા લોકોને અત્યારે એવી મહાપંચાયતો અને મિટિંગો એવું થાય છે ને મિત્રો, એની અંદર એટલા લોકો જોડાય છે ને ખરેખર ભાજપવાળા ડરી ગયા એવું લાગે છે. કારણ કે અત્યારે ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે જે અત્યારે મિટિંગ છે, જે ડેડિયાપાડાની અંદર જે બેઠક રાખવામાં આવી છે, જે પંચાયત રાખવામાં આવી છે, તેની અંદર ચૈતરભાઈ વસાવા અને મોદીનો બંનેનો એક ફોટો કરીને આવું પબ્લિક એટલે કે આવો માહોલ બનાવવા માંગે છે. એટલા માટે ચૈતરભાઈ વસાવાનો સાથે પોસ્ટર બનાવે છે અને એટલું પબ્લિક ભેગું થાય અને એટલી બધી ડિમાન્ડ વધે આ કાર્યક્રમની અને એટલા બધા લોકો તેની અંદર આવે, આ જેમ પબ્લિક જતા જે છે એ રીતનું બધી પબ્લિક ના થાય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યારબાદ ઘણા બધા ભાજપના કાર્યકર્તાને પણ એમ થાય કે આપણું પણ થોડુંક માર્કેટની અંદર હાલે છે. કારણ કે ચૈતરભાઈ વસાવા એમ કહે છે કે જો મારું નામ ન દે તો પબ્લિક ન થાય. કારણ કે જ્યાં ચૈતરભાઈ વસાવા જાય છે, કદાચ હમણાં બોટાદની અંદર જ્યાં કડદા આંદોલન લઈને મિત્રો જોયું તો ત્યાં કેટલી લાખો પબ્લિક આવી હતી. ત્યારબાદ ઘણી જગ્યાએ મિત્રો વિડીયો જોશો અને તમે પણ જોતા હશો કે લાખો પબ્લિક અત્યારે બધી જગ્યાએ આવા આંદોલન ત્યારબાદ ઘણું બધું થઈ રહ્યું છે, આ પંચાયતો થઈ રહી છે, જે આંદોલન થઈ રહ્યા છે, થઈ રહ્યા, લાખો લોકો આવે છે. તેવી રીતે ભાજપની સાથે પણ જોડાય એટલા માટે ચૈતરભાઈ વસાવાનો ફોટો મિત્રો આ દર્શાવી અને આવી રીતનું પબ્લિક ભેગું કરીને મોદી સાહેબ આવે છે ત્યાં ફ્રીમાં બસોના હાથે ઘણું બધું સુવિધા આપીને ઘણી બધી બધા લોકોને બોલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કારણ કે આવું પબ્લિક નરેન્દ્ર મોદી અત્યારે પણ બને એટલા માટે મિત્રો આવે છે. કારણ કે આ તમે વિડીયોની શરૂઆતમાં જોયું કે નરેન્દ્ર મોદી આવે, આપણે રાજુભાઈ સોરી આપણે કે ચૈતરભાઈ વસાવા આવે ત્યારે આટલી પબ્લિક થાય છે, તો નરેન્દ્ર મોદી પણ આવે ત્યારે પણ આટલી પબ્લિક થાય, એવું બધું આ ઈશ્વર કરે છે, આવું પોસ્ટર બનાવી રહ્યા છે મિત્રો. જે કાંઈ છે વિડીયોની માધ્યમથી તમને બતાવી રહ્યો છું. અને મિત્રો હા, ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, પેજમાં જો મિત્રો નવા તો મિત્રો પેજને ફોલો કરીને આઈડી ઉપર બતાવજો, તમે ચેનલ ઉપર કમેન્ટ કરીને બતાવજો કે તમે કોને હવે સપોર્ટ કરો છો, કોને તમારે બે હજાર સત્યાવીસની અંદર સરકાર જોઈએ, તમે કોને વધુ સપોર્ટ કરો છો, કોને વધુ તમે તમારી મદદ કરશે. કારણ કે અત્યારે બધા લોકો અને બધા ખેડૂતો અને ત્યારબાદ બધા કાર્યકર્તા બધા મિત્રો અત્યારે આંદોલન કર્યું અને એનો ન્યાય માટે બધા લોકો મેદાનની અંદર આવ્યા છે. બધા લોકો બધા અલગ અલગ એના નિવેદન આવેદન પત્ર આપી રહ્યા છે.